જગમગ દીવડાની આરતી ઉતારું લક્ષ્મી માતની. જગમગ દીવડા ઉતારું લક્ષ્મી માતની. સ્વરૂપે તારો વાસ મારી માવડી. શક્તિ સ્વરૂપે તારો વાસ મારી માવડી. સ્વરૂપે તારો વાસ લક્ષ્મી માતની. જગમગ દીવડાની આરતી ઉતારું લક્ષ્મી માતની. જગમગ દીવડાની આરતી ઉતારું લક્ષ્મી માતની. જગમગ દીવડાની આરતી. જગમગ થાય. આરતી લક્ષ્મી નારાયણ.
આરતી અર્પણ કરો. હસ્તયોઃ દેવાભિવંદનમ દેવાભિવંદનમ દેવાભિવંદનમ. તમે આરતી ચક્ષુને એટલે આંખોને આરતી આપવાની, ત્રીજા નંબરમાં મસ્તકને એટલે શિરને આરતી આપવાની. આરતી લીધા બાદ આરતીનો પડિયો છે એ યજ્ઞકુંડ ઉપર મૂકી દો. ધીમે રહી હાથ મૂકી દો ત્યાં. પછી આપ આપના આસન ઉપર બિરાજમાન થાઓ. બે હાથ જોડી ભગવાનને નમસ્કાર કરી પ્રાર્થના કરવાની યથાશક્તિ યથા. સ્વયંસેવક ભાઈઓને વિનંતી કે જે યજ્ઞમાં બેઠા છે બધાને કરાઈ રાખજો. બે હાથ જોડી ભગવાનને નમસ્કાર કરી પ્રાર્થના કરો. હરિ ઓમ મહા વિઘ્ને
ગજાનનાય સૃજયજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતા.
સમર્પયામિ. બે ત્રણ સ્વયંસેવક ભાઈઓ ત્રણ આરતીઓ બહાર જવા દેજો. બધી બાજુ બધાને આરતી પહોંચે એ વ્યવસ્થા કરજો. ત્રણ આરતીઓ બહાર જવા દો, બે બહેનોમાં એક ભાઈઓમાં. પ્રાર્થના પૂર્વક નમસ્કાર સમર્પયામિ. નમસ્કરોમિ. નમસ્કાર પૂર્વક પૂર્ણ વિધિ વિધાનથી અગ્નિનારાયણ ભગવાનને અંદર પ્રજ્વલિત કર્યા હતા. આજે પણ ભગવાન અગ્નિનારાયણને આપણે પ્રજ્વલિત કરશું. એની પહેલા બે હાથ જોડી કુંડના દેવતાઓને નમસ્કાર કરો. હરિ ઓમ માહ. નમસ્કાર કરો. બ્રહ્મ જજ્ઞાનમ પ્રથમમ પુરુષાદિશિમતઃ સુહૃતો વૈન આવહ સુજના. વાંગમય સ્વરૂપ છે, વાંગમય પરમાત્માનું સ્વરૂપ છે. ત્યાં ભગવાન નારાયણનો વાસ છે, ત્યાં ભગવાન વિષ્ણુ પરમાત્મા બિરાજમાન થાય છે, ત્યાં બ્રહ્માજીનો વાસ છે. ત્રીજે છેલ્લે નીચે જમીને સ્પર્શ કરેલી જે પેટલી છે ત્યાં ભગવાન રુદ્ર એટલે ભગવાન ભોળાનાથનો અંદર વાસ છે. વચ્ચે જે પાન આકારનો યોની બનાવેલો છે, જગતની ઉત્પત્તિ માતાજીનું સ્વરૂપ, સૂર્ય અને ચંદ્રનો અંદર વાસ છે. આ ભગવાનનું એક વાંગમય સ્વરૂપ છે. એની અંદર અગ્નિપૂર્વક નમસ્કાર સમર્પયામિ. નમસ્કરોમિ.
નવગ્રહ ભગવાનને યાદ કરી નવે ગ્રહોને દરેક યજમાનો નમસ્કાર કરી પ્રાર્થના કરજો. કાલે આપણે નવગ્રહ ભગવાનની ષોડશોપચારે પૂજન વિધિ કરી હતી, આજે પણ થઈ છે અહીંયા મુખ્ય યજમાનો દ્વારા. તો આપ ત્યાં બેઠા બેઠા નવે ગ્રહોને થતી હોય, પનોતી વગેરે કાંઈ થતું હોય તો ભગવાન એમાંથી અમને દૂર કરી અને શુભ ફળની પ્રાપ્તિ કરાવજો. તો બે હાથ જોડી નવે ગ્રહોને યાદ કરી નમસ્કાર કરો. હરિ ઓમ મહા બ્રહ્મા મુરારે.
સર્વે ગ્રહા શાંતિકરા ભવન્તુ.
કરી ભગવાનને કારભાર શું છે? ભગવાન આપણું તંદુરસ્તી સાચવે છે ભગવાન ભોળોનાથ. કારણ કે આપણું જીવન કેટલું છું ત્યાં સુધી મારા શરીરની અંદર કોઈ પણ પ્રકારનો રોગ ના આવે, કોઈ દોષ ના આવે એવી ભગવાનને પ્રાર્થના કરવાની. કારણ કે સો વર્ષનું આયુષ્ય હોય, પચાસ વર્ષ પછી ખાટલો હોય તો એ કોઈ કામનું નથી. એટલે ભગવાનને કહેવાનું જ્યાં સુધી જીવું ત્યાં સુધી હાથે ઊભો થઈ પાણીનો લોટો પીકું એવું મને જીવન સારું આપજે અને તારી આજીવન ભક્તિ કરી શકું તારા નામની. ભસ્માંગરાગા મહેશ્વરાય.
નિત્યાય સદ્યાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય.
સવારે ઉઠે અને રાત્રે ઊંઘે ત્યાં સુધીના પાંચ જાતના પાપ કર્મ દરેકે કરવાના થાય છે. ન કરવું હોય તો કયા પાપ ન કરવું, કયા કયા પાપ? પ્રથમ ઘરની અંદર કચરો ગાળવો, ઘરે મંદિર છે અને પથારી રસોઈ છે. ચાર નંબરની વાત પાણી પીવું, કર્યા વગર પાણી પીવાય નહીં. પાણી
Good morning.